જો, આ તો મને મારી જા પરખો હરખો. આ તો કોક લે ગટુ. ચેલ્યા મોય મોય હાથીને રહ્યા છે. તી ગયો.
મોય તો ઘરે ના હોય, જ્યાં હોય.
શું કરાય તો?
કોઈ નહીં, પેલું કસરત કરવા બનાવતો વગી.
એટલે લાવજે, મારે તો છે.
તમારે શું કરવું છે?
મારે લે કસરત બનાવી દે.
લો, અમે તો લાવા.
ચમ ચમ કેવું કે મને ઓલો બે દાડા મારી ગયા છે. આ છોકરો મારો આબરૂ કટાવે.
લ્યો, આ રહ્યું કસરત કરવાનું. તમારે તો ઉપડે નહીં.
એટલે ના ચવું એમ બોલ મેલ.
લો, મેલ્યું.
લા, જેકેટ.
જકડ ઉછળી ગયો. કસરત કરો તો જકડ શું કરવું છે?
અલ્યા, હવે જેકેટ તો હું પહેરતો ના પેલા અમારા જમાનામાં. આ તો હવે ઘંટા છે, નકે બધો જેકેટ હવે પહેરવો પડે.
મારું બેટું કાકો મન એવું લાગે ને થોડી થોડી વાતો ફાડી હતી. લાગે હુરમન હુરમ આયા ના આવી.
ગટીએ ગોમડા, આ ખાલી મને કસરત કરી બા ખાલી મને.
ઓ, તમે વળી છે ને કસરત કરવા માંડ્યા?
અલ્યા, તન ચાર ઢાળે કે હું કસરત કરતો, મારા જમાના હું કસરત કરતો ને, આખા મને પબ્લિક આ પાછા પાછા આવતા મને ભાઈ મને ભાવ આવતા.
ખાલી ગમો ઓટો મારો હતો ને, તો વસ્તી કોઈ મેં મારા ફોટા પાડે.
અરે, તારા ફોટા કોણ પાડે છોટો? આ પા ખાલી.
હવે એમને ઓલા મુશકડા ઓલા.
અલ્યા.
ઓમ.
અલ્યા, ઓમ. બટુ બટી મસ્તી નહીં કરવાની. આ તારા પપ્પા છે. મસ્તી ના કરાય. આમ ભર, છોટો રે, છોટો ભરે.
ઓ, મારા કાકો તો વગર્યા.
આ બા.
અડવા દે એમ નહીં.
આ તારા છોકરાનું કામ નથી. આ તો હું મારા જમાનામાં કરતો. એક હાથી ઉપાડું, એક હાથી
એ, આ એમ એમ નહીં બનાવી. આ એમ એમ નહીં બનાવી.
શું?
આ બોડી.
અલ્યા, બોડી તો રહ્યો, બોડી દે.
તો શું દે?
અલ્યા, બોડી તો પેલા હું બનાવતો. આ તો ખાલી આ વાગે, આ તો આવા ડબલું હું એક હાથી ભમાવું.
તમે તો કાયમ ભાર્યા પાડી.
આ બેના શું કરે આટલા મોડા?
ઓ, એટલે બોડી કરે લે આ તો.
હા, અલ્યા, લાગ્યો?
શું કરો આટલા મોડા બે જણા તમે?
અલ્યા, કોઈ ના, જીમ કરતો આજ તો, હવે કઈ બોડી બનાવતો હતો.
તમે જીમ આટલા દાડા કોઈ કરવું નહીં, રાજુ રાજ જીમ કરવા
ગટુડા, પાણી ભરતા.
હાલ આવું પાણી. થાકે પાણી.
અલ્યા, પાણી.
પાણી.
દપા કે છોકરો.
અલ્યા, ઓલા હરખો પરખો નહીં રે.
હોય.
અલ્યા, થાપ પડી ગયા ને એટલે.
કેમ તને થાપ છોડી ગયા?
ઓવે.
તું તો કસરત કરે છે ને, તમે થાપ ખાધી નહીં.
અલ્યા, આજ તો હવે હાથમાં આવે તો બે બેન માં ભમાવો આજ તો.
મને
ઓ, માર ગાધી હોય ને તો.
હાથમાં તો આવી જાય તો.
એ છોકરાને કીધું કે નહીં કીધું?
એટલે છોકરાને છે કે તો સામા કરે પણ.
આબરૂ રે તાર તો નહીં, આબરૂ.
ઓય, તો કાઠું જ છે તને, મારા ખાઈને આબરૂ ઘટાઈ, મારી આબરૂ ઘટાઈ.
ઓ.
લો, પાણી પીઓ.
અલ્યા.
અલા, બસ, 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 છોકરા ઉપર રી કાઢો બધી.
લોટોમાં પાણી લીધા આવે કે ખાલી લોટો લીધા આવે આ તો છોકરો?
ઓ, ના, છોકરો ના ખોટું તો ખાલી લોટો લઈને આવ્યું છે.
મને તો લાગે કાકો યાર કોઈ કોઈ થાપાયા જ લાગે યાર. કાકો મારા માથે રી કાઢે જાય તો બરોબર નહીં. લાવ લોટો લાવો હવે.
એટલે તને કોઈ ખબર પડે?
પણ લપક તોય ભરી નાખે લોટો લે. છોડો હવે તમે.
લોટો લાવે.
લે, ભરી લે લોટો પાણી. લપક છોકરો.
ને કોના લોટા, લોટા, લોટા હમણાં ગુડું વેધું. આ છોકરો માનતું નથી એક તો.
તો હવે શું કરે તમારે એવો છોકરો છે.
તે કાંઈ તો
ઓ, છોકરો ના ખોટું તો બાબુ ને તો.
લો, હેડો કસરત કરો પેલા તમે.
કસરત કરો, બોડી
પરખાને હરખાને
લો કાકા, પાણી પીવા આપો હવે.
બનાવો ગાડી.
અલ્યા શું?
તમે નહીં આલી, મારા કાકા ના આલી.
હરખું પાણી લઈને લે.
ખાલી પીવા જા, ખાલી પાણી પીવા જા. શાક ને પાણી છે એમ પાખાલી.
પાણી તો થયો. કસરત કરો તમે.
એટલે રાગદી બધું મત કીધા હતી.
અલા તો પાણી પીવા જતો એટલે પણ
એટલે ખાવાનું હોય તો તું શું હાલે, પાણી નહીં હાલતો તો?
તો ખાલી હમણાં બોડી બોડી વધારે પાખા પાખાલી.
કસરત કર. એ મારે ગોવા ભાજી
એટલે પોપટા ફૂટે ને આપું વાલ દે.
અલ્યા તમારા કાકા કદી કોઈની બોડી ભાઈ છે?
શર્ટ ના ફાટી જાય, શર્ટ ના ફાટી જાય ભાજી. ના, તમારી જ બોડી ભાગી છે.
તમારી
અલ્યા નકે મને પેલા
અલા શર્ટ ના ગોળા પાડા ને
આ ધન ફોટ છે બાબા, ચે રી ગાડી છે આયરું.
માર તો ફીલ આવી આપણે પૂરી ગાડી છે બધી.
હા, નકર ચે લાપડા આપણ લાપડા દે.
તો જ પેથા કસરત હરખી કર કે તું.
અરે હો કાકા, છોડ દો મત.
નકે મને પેલા મને બાજુ પર બે બે તો.
તમે તો છોડે હો ને બકા, તમારે તો આરું ઉઠે ને ઉઠે ખોટો છે કોકે ભોડામાં બાગ છે તો ફોડશો આપો ભોડું.
હવે તો શાના લપકા તો એક છોકરો પછી શું કરે ઘરમાં?
લો અમે તો નહીં બોલો હવે આ ઉભા.
જો હવે આ છોકરા હાસી વાત કેવી પડશે.
હોવે આવ.
આ નક્યા સોળસે બોલવા આપણ. એ છોકરા તને કોઈ ખબર છે?
ના.
આ તાર કાકો રે ને, આ હીરા, આ બોડી વધારી હીરા પરખાની હરખાની માર ખાઈને આયા છે એમનું ગામમાં.
હા. હા. એ ગઈ.
ઓ માર ગાડી દે.
એ તો ઉપર હતા માર ખાઈને આયા ને ટણી કરી હતી.
અમન મારવા આવે છે ગામમાં, માર ખાઈને આયા છે. ભારતી શું કરવા તાર છોકરાને?
એ થાપા એટલે કે બરોબર ના માર ઉપર રી કાઢતા હતા.
ઓય એને મોઢું ચો કરે મોઢું
અલ્યા છોકરાને શું કોલમાં વાતો કરો તમે બે?
એ તો અમે રે તો હાસુ કીધું છોકરા.
કીધું તો કીધું બહુ પટી ગયું. એ તો તમારું કઈ કીધું સાવ થઈ ગયું.
મારે બેટા મરાયા કીધું પૂરું થયું ને કે તો હળવાળો ને કે કાઠું છે હવે ને કે તો કોક કરવું પડશે એનું.
મેલોડું હવે તમારે કોઈ નહીં થાય. મેલો બુ ખાઈને આયા ગામમાં, ખાઈને આયા, તમારે કોઈ ન થાય.
છોકરા લેરું લેરું બસ આટલા આટલા જ
અલ્યા
મેલો બુ ખોટો ભાગશે બુ, તમારે કોઈ ન થાય.
માર બદલો લેવો જ પડશે હવે ગમે તે એટલા અલ્યા ગમે છે.
એ ઓ એ
ગોવા. આ તો ગામમાં માર ખાઈને આયા, મને મારવા આવ્યું છે.
તો
બદલા લેવો તો લે, હું શું કરું?
ઓ એટલે કાકા તમે મારી નાખજો, હું આવો આપણે નહીં આવો.
આ તો બીજું કોઈ નહીં, પેલો હાથે થાપાયા હતી ને એની રી કાઢી હતી, બીજું કોઈ નથી એને.
આ તને ના લાપડા આવે ને કે તું માર ખાતું છે બાબુ.
હવે વાત તો સાચી છે. તાર કાકા તું બે ભેગા રહો ને કઈ એમ તો ઈ તો માર ખાય, તું ભેગો માર ખાય.
હા, તું લપકા ના કરું તને મારશે.
એટલે કાકા ખબર નહીં પડે હવે શું વાતો કરી હતી.
એટલે પેથે કામ આપણે દુશ્મન છે હીરો, મારો દુશ્મન ને તમારો દુશ્મન છે.
હા,
એ હરખો આજ તો મારવો જ છે ગમે થાય
આપણે ચાર ભેગા થઈને મારે એને અરખાની પરખાની.
ચારે ચાર. ઓ મને મારવા લઈ દે, મને લાગ્યું.
ગમે થાય હરખા પરખા મારવો જ છે આજ તો.
ફાઇનલ આજ તો એનું પૂરું કરે.
અને ભેગો એનો છોકરો બેઠો ને, શું નામ છે એનું?
એટલે પેલો આપણે
પેરો
પેરો.
પેરો.
ભેરો ભેરો એટલે ભેરા તો આ ગટુ પચી વર્ષ આપણે બે છોકરા
પેરાને નહીં છોડવો. હા, પેરો એના હાસી દુવાય છે કાયમ કાયમ
પેરા તો હું મારી હું એ ઉપર ઉપર એક હાથે પસાડો, એક હાથી.
તો તો નક્કી આજ તો પૂરું કરે હેડો આજ તો હેડો એનું.
ભેરો એના હાસી દુવાય છે.
હા.
એટલે છોકરા પાણી લાવતો છોકરો છોકરા
કોની લાઈ રેટ
પોણી
હું
કોણ ઢાડો લાવજે ભરી બા ઢાડો.
મારા બેટે એ વાતે વાતે પોણી પી દે. આ બીજી વખત ભરવા મિલ્યો મારા બેટે.
એટલે તમે થોડી બોડી વધારો કરી.
એટલે એમ તો વધારો છે. એમ જ છે કે નહીં હવે? આમ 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 વધારો.
હવે હાસુ કેવાનું તો તાકાત નહીં રહી.
હા. તો શું તમે લડાશો?
ઓયના બોડી હતી, બોડી થી ફૂટીને ભાઈ પડતી છે.
પણ તું હાથે છે કે આ ભર એમ વાટે મીચને વાટે.
બોડી ભાઈ પડતી જ છે ભાઈ.
હા
એટલે
હા, હું બોડી કરું તમે જો ખાલી.
હા, લે પણ.
હાય
છે કે મારા ભત્રીજો ચેવું વડી કરે છે?
અહીં શું આવડે? એટલે તો કઈ પાણી બા.
પાણી પીઓ.
હાય,
પાણી પી ભત્રીજા, પાણી પી, કસરત કરી તો પાણી પી.
અને એક વાત કહું, આ પાછું સમેટનું બનાવેલું છે, રેવો તો નથી. ગમે તેમ છે ને સમેટ કુડા આપણા ઓય સોટી જાય પાછું.
લે તો મારશે, તો મારશે દંડ વાળું ચેવું કરી કે તું
તું હેડ,
એટલે પાણી પા.
બે હાથે એક હાથે મારું.
તાર જેમ કરવું એ ઈચ્છા તો.
ચાલ તું માર.
ઓમ કરવાનું, ઓમ કરવાનું, ઓમ કરવાનું, ઓમ કરવાનું, ઓમ કરવાનું, ઓમ કરવાનું,
જોર કરે, જોર હો તારો છોકરો તો.
ઓમ.
તો કાયમ કરે પાછો.
તો આપણે ચાર પહોંચી ગયો છે.
ઓ અલ્યા, તો મરા ના પોઈ ને ભાઈ આયરું પાલતે મારશે પણ મેલ લે, મેલ
પાખાલી પૂરી કસરત
એ
મેલ.
ગોવા લઈ રહ્યો ગોવા
પાખાલી હતી.
મારો એક વાત તું પતે
લ્યો, તમે શું કસરત કરો?
આ કસરત કરતા કરતા હોઠ ખાઈ જાય એનો.
હા, તમે કરો તો મને ઠા પડે એવી એવી.
તમે કરો હડો.
અમારે ગોવા કરે, ગોવા કા ગોવા.
હા,
આ તો બતાવી દેવાનું કે કિસમે કિતના દમ હે.
આવું કામે બતાવી જ ગયા આપણા. એ કાકા છેટો તમે.
બસ મારો મારો
ઓ મારા બેટા, મારા કરતા વજીદર નેર્યો. ઉભા રહો, હજી હું મારી તાકાત એ હો હો એ હો, તમે એની વાત શું કરો?
લે લે બેટા,
મારી તાકાત ભાળી રે,
ભાઈ આપણે તો તમે જોઈ જ નથી બા. આ ઘર છેટો લાગે ઉલાડી જેવું
લે બેટા,
મારી
ખાલી.
બેટા લે.
તાકાત વાત કરું મારી.
જોયું જોયું તે
હા,
અલ્યા તારો છોકરો બહુ વાંચી ગયો મરી ગયો.
તારા છોકરાનું કોઈ ના આવે.
હા, માપે
આ તો છે પેલા સુરતમાં જીમમાં હતો, સુરતમાં ઠેઠ.
સુરત ના.
તો શું
અલ્યા સુરત નો ચીમો હમણાં ગાડી નાખું.
કાકા, મારી તાકાત બતાડું. આ ખાલી બતાડું બતાડું.
વતાય વતાય.
આ એને ધીનો ડબ્બો 18 કિલો નો, એના પર મિલી હાથોની 5 કિલોની, એના પર આ છે મોરા ભેગે 250 ગ્રામ નું.
હા, 18 કિલો તો. હા, અરે 250.
એ હેલો,
એ ગોવા ગોવા આ ડબ્બો ચેક કરશે, મને ઠાલ લાગે ડબ્બો તો ચેક કરશે. ડબ્બો તો ડબ્બામાં કોઈ છે કે નહીં ચેક કરશે.
અલ્યા અલ્યા ડબ્બો તો કાલે એટલે મુએ કાગળ ઉપર પર ચેટું લાય.
ઓ મારો બેટો આ તો ઠાકે ઠાકે આ તો
એ જીટું લઈ જાય, જીટું લઈ જાય, એ
અલ્યા ચેટું લાય. અલ્યા કાલી ગમ તો શું જીત લાય હવે
ઠાકે ગયો છોકરો તો આપણે.
જીટું લઈ જાય,
જી કઈ હવે ડબ્બો ઉપાડી
લે
ખબર નહીં પડતી.
દે.
હેડો પછી આપણે એવું પાણી માપવું નહીં,
હા,
હડો.
મેદાનમાં ખબર પડી જાય કે ચેનો પાવર થોડો.
ઓ અલ્યા ઓન છોકરું ક્ષેત્ર રે બાબુ.
હેડો તો હેડો ભાઈ હેડો, તાર કઈ ઘરે હેડો.
લડો હરખા પરખા પાડો.
આજ તો હમણાં પેલા ભેરાન તો ઉપાડી ઉપાડી એનો ગુંદો કાઢી નાખ અમને.
લે
એ કાકા,
પેલા તો ઉતરી જ ગયું.
પ્યારાન તો હું ડડો તો ને.
એ તમે હેડો, તમે અહીંયા બહાર હતો આમ હેડો.
કર ઊંચું કરો કરો કરો
ચાલશે ચાલશે.
અલા પેટા તાર છોકરાને કે
ચાલશે
અલ્યા અલ્યા
ઉડતો જોરો તાર
કરો.
બેન થઈ જાય ટ્રેક્ટર હેડ.
ના ના, કરો કરો, ખબર નહીં હતી હોય મારી
ચાલશે હવે,
ચાલ છે. હેડ હેડ હવે આગળ હેડ તું.
ટ્રેક્ટર છે, પણ આ ટોલ બે ભેગો ઉપાડો હતી.
તારી વાત થાય જ ના.
એ તો મને ખબર છે,
મારે તો કોઈ પાપડે ભાગે એમ નથી. હું તો ટ્રેક્ટર ઉપાડીની વાત કરતો, યાર તો કરી તો ના પાડી. હું તો શું કરો તો હમણાં આબરૂ તો આબરૂ. મારું બેટું યાર તો કરી ના ઉપાડ્યું.
આ બે છોકરો ક્યાં પાછો ઉપાડી નાખે ટ્રેક્ટર બેક ને બધું પાછું.
એ તો મને ખબર છે કે ચેનો છોકરો છે એ તો.
હડો તમને.
હવે હેડો.
ઓ પેલો છોકરું ટ્રેક્ટર ઉપાડે, કાલ તગારું ઊંધું ઉપાડી ગયો તું.
એટલે મેં ઉલાન થાય એક દાડો બહારને માર્યો તો.
ચિયો?
એટલે એક હતો ઈ. બહાર તો એવો માર્યો, એવો ઉડડી ઉડડી માર્યો.
નોમ નોમ. પણ નોમ તો કઈ.
એ નામ હું ભૂલી ગયો છું.
લા લા.
આપણે શું કામ નામ કરો?
નામ યાદ કરે જ ને, મારે ભાઈ ભૂલી જવાની હોય. હેડો લ્યા.
આ અરખાન પરખાનું ઘર છે ને.
ચિયો?
એટલે શું નામ છે લ્યા પેરાનું? ક્યાં થાય લ્યા?
અલા ભાઈ.
ટૂંકો પાડી લે.
ગોટો કોણ ફેરા?
હવે ઘર તો આવા જેવું બધું ટૂંકો ના અપડાય. આગળ
તો
ચાલ તો
આગળ બીએ આ પછી બીએ તો કોઈ દી
લેવરા કરાવરા.
અલ્યા,
આગળ હેડો. એ ભેરિયા,
મારા બેટા છોકરા મારું કેવું નથી માનતા ને કમણા એક હાથાનું હમણાં ટાલર ફૂટલું પડ્યું છે એવું લાગે મને. એટલે આ છોકરો એવો કે નોમ આવો.
તમે હેડો પેલા, તમને લાગે મારે બીયો તો તમે હેડો.
અલ્યા બિયા
એ બીવે બીવે હીરા બીવે.
એ બા ને હારે વાઘ આયો, વાઘ બારે વાઘ આયો, ખબર પડે.
એટલે એમ આગળ આવો.
મારા કાકા નડી ગયો. એ બાર આય ખાલી બાર ને હાર ખબર પડે.
ચાર વાઘ આયા વાઘ.
હમણાં ના થાપાવ કહેવાનું.
છે ઊંઝું તો ખબર જ નહીં પડતી.
એ કાકા બીયો તો બીયો.
અલ્યા મને કોક ચડે ગઈ રહ્યો આ હાડ.
અરે
અલ્યા ચીવું છે?
લાય પેટી તોડીને તું.
ખાધડે બીયો.
હ,
આજકાલના ઈ નથી બીયો.
અલ્યા મને કે કોચેડે કોક ગઈ રહ્યું છે.
ઉભા રે બીયો બીયો શું ના ખડી જાય.
અલ્યા મારા બેટા છોકરા સાવા કર્યા મારના બીકે ઉલ્યા તેમાં ચડે ઉભો હતા ને કે હું તો મુચે બીવું પાછો છોકરો તો.
એ તો મને ખબર હતી, મને ખબર હતી કે મારના બીકત પેથી આવતો નહીં.
હે તો
ઘર પાર ઉઠ્યું ને
ઓય
અલ્યા ત્યાં થઈ પણ
એ એ એ બાપડે નેટ બનાવી દે. ઈ તો ઈન મારવાના છે, ઘર નહીં પાડવાનું.
નકર
ઘરે તારું શું બગાડ?
તો એમ
ના લે છોડ દે, છોડ દે, લે છોડ દે કાકા
એ ગોલા,
લા તો મારે પડતું તો આયા હમણાં હમણાં.
ના. એ મને એ વેરિયા,
અલા ઘરના છે વઢો પેલો બોલાવો કે બહાર.
એ ભેરિયા ઢેરિયા બરા તો ભેરિયા બાર નીકળ,
એ વેરિયા બાર ને હાર દે. એ પાપડ બાર ને હાર બાર.
ભેરિયા બાર નીકળ. એક ભેરિયા
હમણાં
મારો યાર ભેરીએ ના આપણે.
છેટો રહે તો છેટો પાછો.
અમે કોઈ જવા તેવા નથી.
ઓય અલા કોસ પાછો રે.
નકર મને ઠંડ પડી
પગા
મારો ગોળા
મુણો નકર બધા ભમાયું બધા.
ને મારું જ
ગો પાસે પાવર કરે છે આપણા અમે.
આ શાંતિ છે પટાવે, શાંતિ છે પટાવું.
અલા શું છે લાલ્યા, અડધી રાતે શું છે લ્યા?
અમારે ધોકાની જરૂર નહીં.
એ એ અલા મારા છોકરાને મારો નકર મને.
અલા ઈ કાકા ભેરિયા તો કરીને ભમાવો હમણાં.
એ પેથઈ હવે સ્વદેશ પટાવો કાંઈ.
મારા બેટા એકલા ભાઈ માર્યો કાકા તો આઘાઈ નાખ્યા બેટા હો થઈ ગયા.
એટલે
અલ્યા ભેર્યું થઈ ગયું, ભેરિયા લે બેર લે કાકો થઈ ગયું.
એ ભાઈ પટુ આમ આપણને આ પાછા ધોકો દે હવે.
આ તો
આ તો બાકી તમે મોટા શરમ ભરું ને હું તમે હમણાં હાલ ને હાલ થાપ આવ્યું. ભેરિયા બાને હાથ ભેરિયા આ બધું ખબર પડે.
અલ્યા ભેરિયું મરી ગયું ને.
ભેરિયા દાપુડી જાય એક બીજી દાપુડી જાય
એ ગટુ ઓમેડી ભાઈ.
બધા ભેરિયા દાપુડી.
એટલે હવે ગટકું.
ગટિયા રો ગટિયા તું.
ઓ આ ગટ્યું મારે કઈ તાજું હજી રપતું નહીં પાછું.
મારો એક તો હેરો આય તમે આબરૂ કાઢ્યા રોજે.
એટલે એ અડધી રાતના તમે હું યાર, તમને કોઈ શરમ આવે કે નહીં?
કોકના ઘરે ઝઘડો કરીને આવવા રાતી.
એટલે આ પરખો ને એકદમ આમાં થાપ પડી હતી એટલે બાદ નકર અમે કોઈ બાદ રેવા તેવા નથી.
પરકે એમને એમ તો થાપ ને છોડી હોય ને તમને.
ઈ પરખા પૂછો, પરખાને ખબર હશે ને?
એટલે ઓમાં એ ગટુનું શેના હારું છે તમારે બેને ડફોળો?
પરખા શું હતું પરખા?
એ તો આ પૂછો.
શું હતું?
એટલે અમે એવું હતું, દારૂ પીને હતા આ વાડની પેલી વાડે, એટલે આપણે મેલાનું કોઈ બી દારૂ હોય મોડા વહેલું તો આયરા ઓકડે તો શું લાગે એમ?
તો વધારે ઝઘડો થાય બીજા હજી.
વધારે ઝઘડો થાય એના કારણે થાપ મારી હોય.
તો તમારે એવું ના કરાય ને, તો એમાં તો કોની તમારે શું ભૂંડું કર્યું પૂરું?
પણ એમ તો છે અમે કોઈ નોકરતા હતા, પણ આમ તો પેલા લાલ્યા તો એન દાડા હશે તો મારા હશે. હવે ચા કોઈ નોકરી હતા.
એ તો એ વાત સાચી, પણ તો પીવો છે એ તો ખબર છે.
પીવા તો ખરી.
એટલે પણ તમે સુધારવાનું તો થાપ મેલી હતી, એમાં તમે આયા હતા ઝઘડો લઈને ઠેઠ ઘરે, શરમ આવે કે નહીં તમને લ્યા?
ઈ તો હજી મેં હાથ નતો ઉપાડ્યો ને કે પછી આ તો તારી પાસે કેના આધાર હોય.
તમે ઉપાડ્યો તો શું તો આયા કે ઉપાડી નાખો, વાંચું આખું કટપ ઉપાડી ના આયા તમે.
હરખાબા,
કટપ તો ઉપાડ્યા પણ મેં હાથ નહીં ઉપાડ્યો નથી બાદ.
શું હાથ નહીં ઉપાડે તો શું કર્યું હોય નહીં?
એટલે મેં કે હમણાં હા
બસ બસ બસ, બરે માર ખાય હમણાં.
હાલ કે તો ધોકો છે મો પાસે.
ઓ આ ભાઈ પર શું કાઢી બુ?
આ તમે તમારી શરમ બરોબર હવે ઘંટા તમે
આ બરાબર મોરમ સબ્જી ને તો પટી ગયું, ઘર સુધી ઊભા નહીં રહો અહીંથી.
હરખાબા એ રેવા દો. માર કાકો એમ કહેતા હતા હવે
તો ચમ ઉઠલા ભરીને આયા હતા કાકા વાજી વાજી ભેળો ભેળો?
મારા કાકા શું ખબર છે કે હવે અમે આવતા હતા કે જ્યાં ગયા હતા ગોમ અને કે વગર હતી કે પરખી અમને થાપ વળી, એટલે આ કીધું અમારા હવે કાકા ઉપર હાથ પગ ફોડી દીધા ને કે
તારે પૂછ્યું તો ઓમ કેના નહીં કેના નહીં, આવી રીતે કોકના ઘરે ઝઘડો લઈને તો શરમ આવે એટલે તમને?
અમે તમારો મોટો ઉપર તમારો અમે જેટલો મન રાખા હતા, અમે કોઈ ઉપર હાથી ઉપાડતા નહીં, પણ આ કાકો કે મને થાપ ફોડી જાય એટલે આવવું પડ્યું મારે.
દેવાની પીન તો પડ્યા રહે છે પાછા.
ઈન તો પડ્યા હવે. ઈ તો આપણે થોડા ઘણું પી પરો, પણ એમાં કોઈ એવો હોય ને.
થોડું તો હોય કોક દાડો.
અને મને એ ખબર હોત ને કે તમે પીન તમને થાપ ફોડી દે તો હું આવો તેને તમારા હાથે.
હમ
વગર લેવા જવા વાળો માર ખાઈ મરી ગયો.
એટલે પણ ઈ તો
માર તો અમે કોઈ નહીં ખાધી હો, તમે મને થાપ આયા હતી.
એટલે આ ભાડા ઓઈનો ઝઘડો લઈ,
હા, હમણાં.
ઓ એટલે ગટીએ મારે ઘરે પાવર કરે ઉભું આવું.
ઓઈનો ઝઘડો લઈને જે રાતા ના, જેમ કે ઓઈના ઝઘડામાં કોઈ ના હોય, હોમે આપણી માર ખાવી પડે.
ઈ તો મને ખબર પડી ગઈ હવે.
પડી ગઈ હવે આવો કજી કજી નહીં ને હું થોડું સુધરવાનું કરો ને હવે આવું કજી કોઈના ઘરે રાતા ના ઝઘડો લઈ.
હવે પડી ગઈ. ના કજી ના આવે ને હવે.
આ તો તમે ઘરના રે હતા એટલે અમને ના માર્યા.
ઘરના ને કે બીજો હતો ભાજીને હમણાં પાટો પોસો પોસન તમને.
હાથી વાત છે.
હેડો હવે ઘરે.
એટલે હેડો કે ભગાઈ નાખાવે.
લડા મેં પકાઈ નાખશે આજે આ છોકરા ભેગા નહીં બહાર.
વગર વેતની ખવડાવી થાબુ.